વાહ વાહ, અમે બેટા તમારા જેવડા હતા ને અમને કોઈ તેડતું નહીં. નાકમાંથી ઓલા ભંભોટિયા થતા, કેમિકલ આવતું, આમ જો ઉપર સુધી ખેંચે ને ત્યાં સુધી આમ ન્યા સુધી લડી લે, ત્યાંથી હેઠે આવે ને એટલે બે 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 બે. અને બેનુંને મોટું થવું ન ગમે. એક બેન બેઠા હતા ને એમાં આવડો એક છોકરો ગયો, કે માસી 10 રૂપિયા દ્યો ચોકલેટ લેવીશ. ઓલા બેન કે બેટા હું ક્યાં એવડી મોટી થઈશું, માસી નહીં કહેવાનું, દીદી કહેતો જા. તો ઓલો છોકરો કે 20 રૂપિયા આપો તો તમને બેબી કહું. હા દાદા, કેવા નિખાલસ હોય છે હો. આપણે રાજુભાઈ રજૂ કરવા ચાલો એક અવાજ સંભળાવો. સાહેબ, અમારા કરતાં સિનિયર કલાકારો અહીંયા યુવા મિત્રો પણ બેઠા છે, તમને ઘડીક વાર મનોરંજન કરાવવું. અમારા ઉસ્તાદ મિત્રો પાણી બાણી પી લે. માયાભાઈ આહિર, સાઈરામભાઈ, તમે ઘણા પ્રોગ્રામો સાંભળતા હશો, પણ અમે રાજુભાઈ આમ ગાડી લઈને જતા હોય બાપુની, તો એકવાર ધીરુભાઈ સરવૈયા હામાં મળ્યા અમને, હાસ્ય કલાકાર. તો રાજુભાઈ કે એ કે ધીરુભાઈ અમારી ટીમમાં હોત એક ધીરુભાઈ સરવૈયા છે. મને કે ક્યાં? પછી મને રાજુભાઈએ રજૂ કર્યો, સાહેબ મારા હૈરમાં આવે છે ધીરુભાઈ સરવૈયા, હાસ્ય કલાકાર. તમે જે કેસેટમાં સાંભળો છો, સાઉન્ડ મેનેજર ક્યાં ગયા? મને આ સાદું કરી આપો, હાવ બધી ઇફેક્ટ કાઢી નાખો. અને આપણે પાછળ મહેમાનો બેઠા છે સાહેબ, કદાચ તમે એમ સમજો કે ધીરુભાઈ સરવૈયા અહીંયા આવ્યા હોય અને હાવ સાદું કરી દો આપણે, અને વોલ્યુમ આપજો એટલે પાછળ મહેમાનો બેઠા છે, પછી રાજુભાઈને આપણે સાંભળવા છે. હાલો, ધીરુભાઈ સરવૈયા કેવી રીતે બોલતા હોય? લેવા દેવામાં ધ્યાન રાખજો. હા, હવે જામ છે, લ્યો. લેવા દેવામાં ધ્યાન રાખજો, નીકળ થાહે ડખા, પછી કહેતા નહીં લાગી ગયું ભુજ ઢાંકણું અન ધક્કા. હા, એક ગામમાં અમે કાર્યક્રમ આપવા માટે ગયા, તમારા જેવા માઢુડા માણસો કે જો તમે કલાકારો અમને મનોરંજન કરાવવા અહીંયા આવતા હો રોદા સહન કરી, એ કે અમારે તમારું સન્માન કરવું જોઈએ. મેં કીધું ભાઈ આ એક એક કલાકારોની એક એક મિનિટ 10-10 હજારની હોય, એકાદાનું સન્માન કરી નાખો, તમારે બધાયનું સન્માન આવી ગયું. મને કે તમારું જ સન્માન કરવું. એક ભાઈ સાયલ લઈને અહીંયા સ્ટેજ ઉપર આવ્યા, મારા વાહા પાછળ અડધી કલાક ઊભા. પાછું વળીને જોયું, મેં કીધું વડીલ સાયલ ઓઢાડી દો, સન્માન કરી નાખો, આપણો કાર્યક્રમ આગળ વધે. મને કે હુંય તો જાવ પછી ઓઢાડું ને. આ મને હુવડાવો. પછી હું ઓલાવને કહેતો આવ્યો, બીજી વાર બટકી ન જાય. આ એક જણો દાઢી કરાવવા ગયો, દાઢી થઈ ગયા પછી વાણંદ કે મૂછું રાખવાની છે કે હા, તો ઓલાએ કાઢીને હાથમાં આપી દીધી કે હાલ્યો, રાખવી હોય ને રાખી દે.
અમારે હું કચરામાં વહી જાય, એને હું માદેડીમાં મઢીને હાથમાં પહેરવી. એલા કીધું રેવા દે. આ એક જણો ઇન્ટરવ્યુ દેવા ગયો તો ઓલા સાહેબ કે જો આ તમારે નોકરી કરવી હોય તો ઇંગ્લિશ આવડવું જરૂરી છે, ઇંગ્લિશ ફાવે છે? ઓલો કે સાહેબ ઇંગ્લિશ તો ફાવે જ, પણ આમ તો દેશી હોય તો હાલે. આને 20 વાળો ભંભો કાઢીને બેઠો, આને મોંઘવારી ન નડે. હા તમે જોવો, અહીંયા આપણે આવી સરસ મજાની સંતવાણી હોય, આવો સરસ મજાનો કાર્યક્રમ હોય, ઈશ્વરની કાંઈક કૃપા વરસી હોય, ત્યાં આપણે તમેનું ભેગા થાય. આ આપણા વડીલો બેઠા છે, તમે ક્યારેક એને બાજુમાં જઈને પૂછજો, વોટ્સઅપ ફેસબુક ઇન્ટરનેટમાંથી ટાઈમ ફાળવી ચોક ગયા જપ ગયા, રહી ગઈ વીરતા કેરી વાતો, પાઘડી વિના એક દી નાકે નો નીકળાતું. આપણા વડીલો બેઠા છે એને પૂછજો, પાઘડી પહેર્યા વગર માણસો મળતા તો અપશુકન ગણાતા, કારણે પાઘડી નથી પહેરી. પણ આપણા વડીલો ગામના ચોરે બેહતા, સત્સંગની વાતો હાલતી, રામાયણની વાતો થતી, હક દખની વાતો હાલતી, ગીતાજીની વાતો હાલતી. બાર ગામના મહેમાનો પાઘડી પહેરી નીકળે, આપણા વડીલો પાઘડી જોઈને કહી દેતા કે આ મહેમાન હાલારના છે, આ બૈડાના છે, આ ઓખાના છે, આ પાંચાલના છે, આ ગોહિલવાડના છે, આ ઝાલાવાડના છે, ભાલના છે, ઠાંગાના છે, નાઘેરના છે. પાઘડીના એટલા પ્રકાર જામનગરના કવિ પિંગળસિંહ ગઢવીએ લખ્યા છે કે આપણા વડીલો કેટલા પ્રકારની પાઘડી પહેરતા કે મોરબીની ઈંઢોણી, ગોંડલની ચાંચ, જામનગરનો ઊભો પૂડો, પાઘડીએ રંગ 5, બારાડી પાટલિયાળી, બરડે ઊભા ખૂપાવાળી, ઝાલાવાળી, આટિયાળી, કાલી ટીપકી વાળી, ઓખાની પણ આટિયાળી, ભારે રૂઆબવાળી, ઘેરીને ગંભીર ઘેડની, જોતા આંખ ઠરેલી, સોરસની સીધી સાદી, ગીરનું ગોળ કુંડાળું, ડાબાને જમણા પડખામાં એક હરખી આટી વાળેલી, કળા ભરેલી કાઠિયા વાડી પાઘડી, શીર પલાટી, ગોહિલ વાળની લંબગોળ, વાળાને વગરાળું, ભરવાડું ને ભોજપરું, રાતે છેડે રબારી, પૂરી ખૂબી કરી પરજીએ ઝાઝા ઘાજી લારી, ફકીરને લીલો કટકો, મુંજા વરને માફો, સિપાહીને સાફો, વરણ કાંટિયા વેપારી, કે વહ વાયાની જાતિ, ચારણ બ્રાહ્મણ સાધુ જ્ઞાતિ, જેદી પાઘડીએ પરખાતી. હા, આપણા સંસ્કારો હતા. અટાણે તો એવું કાંઈ છે નહીં. હમણાં એક જણો દવાખાને ગયો કે સાહેબ મારા કાનમાં વટાણો ઉગતો હોય એવું લાગે. હા, કે સાહેબ મારા કાનમાં વટાણો ઉગતો હોય એવું લાગે. ડૉક્ટર ઘડીક વાર વિચાર કરીને કે એ કઈ રીતે શક્ય બને, મેં તો મગનો નાખ્યો. હા, એક જણો મને કે બેનુના લગ્ન થઈ ગયા હોય તો આપણને ખબર પડે માથામાં શેથો પૂર્યો છે, આપણને ખબર પડે બેનુના લગ્ન થઈ ગયા હોય. ભાઈઓના લગ્ન થયા હોય તો કેમ ખબર પડે? મેં કીધું ગબી જેવા મોઢા કરીને બેઠા હોય.
આ કૂતરું કોઈસ ગળી ગયું એવા મોઢા કરીને બેઠા હોય. તમે જુઓ, અમુક બેનુના મોઢા કાળા હોય, એમાં મેકઅપ કર્યો હોય, પાવડર ચોપડ્યો હોય, દ્રશ્ય કેવું લાગે? કાળી કૂતરી લોટના ડબ્બામાં મોઢું બોલીને ભાગી ગયું એવું લાગે. અમુક ભાઈઓના મોઢા એવા હોય, સામે દાંત કાઢે ત્યાં આપણને ખબર પડે અહીં કોઈક બેઠું છે. હા, એક જણા લગ્ન કરીને ઘીરે આવ્યો, આમ ઘૂંઘટો ઊંચો કરીને જોયું, ભેંસના વાહા જેવું મોઢું દેખાણું. ઓલો રોવા માંડ્યો. ઓલી કે રોવો કા, નવી નવી આવી, કયો તો ખરા કોની લાજ કાઢવી કોની નહીં. કે ગામ આખાની નો કાઢ તો હાલશે, મારી લાજ કાઢ. હા, તઈ જોવાના રિવાજ નહોતા, બાજુમાંથી હાયલા જતા, ખબર ન પડતી આની હારે આપણો ચાંદલો થયો છે, આની હારે આપણું હક પણ થયું છે. તઈ જોવાના રિવાજ નહોતા. જોયા વગર લઈ આવ્યા, ત્યાં ત્રણ એકા નીકળ્યા. જોઈને લઈ આવ્યા, ત્યાં જોકર ભટકાણા. આ અટાણે દાદા નવા લગ્ન થાય ને એને ઘરવાળાને ધીમેકથી બોલાવે, અશોક. તા તો આપણને એમ થાય કે અશોકને હમણાં ડબલું લઈને ડોલમાં ભરવા જોઈએ. એટલે અહીં બેઠા એ અશોકની વાત નથી. વળી થોડાક દી થાય અવાજમાં ફાર ફેર થાય, અશોક. તા તો ગાડી જ્યાં બેઠી હોય ત્યાં ડગમગવા માંડે. ગામડાના એક બાપા એરોપ્લેનમાં જતા હતા, તો ઓલી એર હોસ્ટેસ બાઈ કે દાદા જમવામાં શું ચાલશે? તો આપણા ગામડાના બાપા શું કહે ખબર? ભરેલા રીંગણાનું શાક, બાજરાનો રોટલો, દહીંની તીખારી, ડુંગળીનું કાચું, ખાટી ખાટી છાશ, ભરેલા મરચા. તો ઓલી બાઈ બાજુમાં આવીને ક્યાં એરોપ્લેન છે, સમાજની વાડી નથી. વાહે હું ભઠિયાલે ભરેલા રીંગણા નેલા કીધું રહેવા દે. પણ આ આપણી સંસ્કૃતિ, આપણા ગીતો, એક એક ભજન તમે ગાઓ. એક જગ્યાએ અમારા બેને ભજન ગાયો, તમે જો વર્ષાબેનની ગાતા હોય, આપણને એમ થાય કે એવી સુરીલી સંતવાણી ગાતા હોય. દીકરી છે એ વાલનો દરિયો છે અને એ હોવું જોઈએ, કારણ કે દીકરી વાલનો દરિયો કહેવાય. પોતાના ઘરમાં અજવાળા કરે એનું નામ દીકરો કહેવાય. પોતાના ઘરમાં અજવાળા કરે એનું નામ દીકરો કહેવાય. પણ પારકાના અંધારા ઓયડામાં જઈ અજવાળા કરે ને એનું નામ દીકરી કહેવાય. તો અમારા કલાકારે ગાયું, દીકરી છે એ વાલનો દરિયો છે. તા તો એક છોકરો ઊભો થયો, કે દીકરો હું લોખંડનો હળિયો છે? હા, પછી મેં કીધું તું જવા દે. હમણાં જ બે માજી નીકળ્યા, એક માજી કે હાલેલી નાસ્તો કરી, બીજા માજી કે શું નાસ્તો કરશું? કે પાણીપુરી ખાય. તો પાણીપુરી ખાતા હતા ને એક માજીને દાંત નહીં, તો પિચકારી બાયણે ઉડી. ઓલા માજી કે એલી છાન મુની નાસ્તો કરી લે, ના કઈ હોળી રમવાનું ટાણું છે.
હા, તમે જો એક જણો ઘીરે ગયો, એ કે કેદુની આવી છો, બા જેવી રોટલી કરતા શીખી જા. હા, એ કે કેદુની આવી છો, બા જેવી રોટલી કરતા શીખી જા. તઈ એને ઘરવાળી કે તમે પેલા બાપુજી જેવો લોટ તો બાંધતા શીખી જાઓ. હા, અમુકને ઘીરે જઈને ફટાક્યા થાય. પણ ટાયર ટ્યુબ જેવું આપણું જીવન છે. ક્યારેક મોજમાં આવેલા જતા હોય, ક્યારેક ખોજમાં આવેલા જતા હોય. ટાયર ટ્યુબ છે એવા આપણા જીવન છે. એ બે પતિ પત્ની, એ બે માણાને ડખો થયો. ટાયર ઓલી ટ્યુબને કે જો આ તો અમે બાયણે રોદા એવું બધું સહન કરી, કાકરા ને ઢેફા, એટલે તમે અંદર બેઠી છો. તો ઓલી ટ્યુબ કે આ તો અમારી અંદર હવા ભરી છે, એટલે તમે એ કે રોદા ને પાણા ને એવું સહન કરો છો. તો એ બે માણા બાંધતા હતા ને એમાં એનું છોકરું વાલ, હા એ બોલ્યું, એ કે હવે બંધ થવું છે કે હું?